પારડીના બાલદા ગામે આંગણવાડીના નવા મકાનનું નિર્માણ માટે ખાતમુહૂર્ત કરાયું. પારડી તાલુકાના બાલદા ગામમાં આવેલ બાવરી ફળિયામાં રાધાકૃષ્ણ મંદિરના બાજુમાં આજરોજ બાળકોની ઉત્તમ સુવિધા માટે અને એમના સુંદર ભવિષ્ય માટે ઉપયોગી નીવડે એવી આંગણવાડીના નવા મકાન નિર્માણ માટે ખાતમુહૂર્ત વિધિ ગ્રામ પંચાયતના બાલદા દ્વારા કરવામાં આવી હતી. આ પ્રસંગે તાલુકા ભાજપ પ્રમુખ મહેશભાઈ દેસાઈ, ગ્રામ પંચાયત સરપંચ રાહુલ પટેલ, માજી સરપંચ શંકરભાઈ પટેલ, રંજીતભાઈ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ દક્ષેશ પટેલ, જિલ્લા પંચાયત શાસક પક્ષના નેતા મુકેશ પટેલ સહિત આંગણવાડી તાલુકાના અધિકારીઓ, રોડ વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ તથા ગ્રામ પંચાયતના સભ્યો અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ભૂદેવોના મંત્રોચ્ચાર સાથે આંગણવાડીના નવા આધુનિક મકાનના નિર્માણ માટે ખાતમુહૂર્ત વિધિ કરવામાં આવી હતી. વાલીઓએ નવા નિર્માણ થનાર આંગણવાડીના મકાન માટે તમામનો આભાર વ્યક્ત કર્યો હતો.
નમસ્કાર. આ બાલદા ગામે બાવરી ફળિયામાં આહિરવાસમાં 15માં નાણાં પંચની 22-23ની ગ્રાન્ટ છે કે 10.5 લાખના ખર્ચે બનાવવામાં આવશે. અહીંયા ખૂબ જ આ આંગણવાડીની જરૂર હતી, જેને ધ્યાને રાખીને મુકેશભાઈ અને તાલુકા પંચાયત પ્રમુખ અને રાહુલભાઈની ટીમ દ્વારા આ આંગણવાડીની રજૂઆતથી પાસ થયેલું છે અને ટૂંક સમયમાં જ એ સારી ગુણવત્તા પર આ આંગણવાડી બની જશે.
આજરોજ બાવરી ફળિયા ખાતે આંગણવાડીનું ખાતમુહૂર્ત થઈ રહ્યું છે. એ ખાતમુહૂર્તમાં આપણા ભાજપ સંગઠનના પ્રમુખ એવા મહેશભાઈ, તાલુકાના પ્રમુખ એવા દક્ષેશભાઈ, જિલ્લા પંચાયત શાસક પક્ષના નેતા મુકેશભાઈ તથા ગ્રામ પંચાયત સભ્યશ્રી તથા ગામના આગેવાનો. ઘણા સમયથી આંગણવાડીનું કામકાજ બાકી હતું, પણ આજે આરએનબીની જે ટીમ દ્વારા અને આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર છે. તથા જમીનમાં થોડીક જમીન ઘટતી હતી આ મકાનનું સ્ટ્રક્ચર બનાવવા માટે, તો એ મકાન માલિક, જે જમીન માલિકે પણ જે જમીનનું યોગદાન આપ્યું છે આ આંગણવાડીમાં બાળકો માટે, એ પણ એમને પણ ખૂબ ખૂબ અભિનંદન છે. તથા આ કાર્ય માટે આ કોન્ટ્રાક્ટર સાહેબનો પણ કે સારી ગુણવત્તાભર્યું કામ કરે એના માટે પણ ખૂબ ખૂબ અભિનંદન છે. આંગણવાડી 10.5 લાખના ખર્ચે બનાવવામાં આવેલી છે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.